હલો, આપને શું પૂછવાનું છે બોલો.
હા હા, મારે પૂછવાનું છે.
હમ પર્સનલ પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
અમારે છે ને.
બોલો.
હલો.
હાજી બોલો.
હા, જમીન છે કે નહીં?
હાજી,
બરોબર, અમરેલી જિલ્લામાં છે.
પર્સનલ ડિટેલ નહીં આપો, ખાલી પ્રશ્ન પૂછો, શું પૂછવું છે?
મારે એમ પૂછવું છે કે અમારે ખાતે કરાવવાની છે, બરોબર છે? તો મારા નણંદ છે ને એ ઓફ થઈ ગયેલા છે એક દિન.
હમ
તો એ અમારે હવે અત્યારે સસરા છે, પણ કઈ રીતના કરાવવાનું?
અત્યારે કોના નામે જમીન છે?
સસરાના દાદાના નામે છે.
તમારા સસરાના નામે જમીન છે. તમ તમે સાથે જ રહો છો કે જુદા રહો છો?
હા હા. હે?
સહમતિથી છે કે સહમતિ નથી એમ પૂછું છું. જુદા રહો છો કે સાથે રહો છો?
એ ઓફ થઈ ગયા. હા, દાદાની તો સહમતિ છે, દાદાની સહમતિ છે.
સહમતિ છે ને, બસ તો વારસાઈ આંબો ચડાવવાનો. એમનો દાદા છે ને, હયાત છે ને દાદા, એમનો વારસાઈ આંબો બનાવવાનો.
હા. દાદા છે. હા.
વારસાઈ આંબો છે તલાટી મંત્રી પાસે બને.
હા હા.
વારસાઈ આંબામાં દાદાના જેટલા વારસદારો હોય, એટલે તમારા પતિ હોય, દિયર હોય, જેઠ હોય, નણંદ હોય, દાદાના જેટલા સંતાનો હોય એ બધાના નામ પ્રથમ સાત નંબરમાં ચડે.
હા. હા. હમ.
પછી જેને ભાગ ન જોઈતા હોય એને હક કમી થાય,
હા હા. હા હા હા.
અને ત્યાર પછી તમારા નામની જમીન જુદી પડે. આટલી પ્રોસિજર થાય, એટલે ત્રણ પ્રોસિજર કહેવાય. પહેલા અગાઉ આ બધી પ્રોસિજર સાથે થતી હતી, હવે સાથે થતી નથી.
હા હા. હા હા.
પ્રથમ વારસાઈ ચડે એટલે હયાતીમાં હક કહેવાય, ગુજરી જાય તો વારસાઈ કહેવાય અને નહીતર હયાતીમાં હક કહેવાય. બે વસ્તુ એક જ થઈ, બેમાં આંબાથી વારસાઈ ચડે, વારસદારોના નામ ચડે.
હા હા.
હયાતીમાં હક દાખલ થયા પછી જેને હક ન જોતા હોય એને હક કમી થાય,
હમ.
હક કમીની નોંધ થયા પછી વિભાજન થાય. આટલી પ્રક્રિયા થાય. યુટ્યુબમાં મુકાઈ જશે, ન સમજાણું હોય તો ફરીવાર જોઈ લેજો. બીજું કંઈ પૂછવું છે?
હા, પણ એને બે હા, એને બે બેનનું છે.
હમ
મારા નણંદ જે ઓફ થઈ ગયા કે નહીં, એને બે દીકરી છે, બરોબર છે?
હમ
તો એની જરૂર પડે?
એ દીકરીઓના નામ ચડે, એ દીકરીઓના નામ ચડે એના ભાગ પૂરતા.
હા. હા.
માનો કે પાંચ સંતાન હોય
હા
તો વીસ ટકાનો હક એ દીકરીઓનો થાય. પછી બે દીકરીઓ હોય તો એનો દસ દસ ટકાનો થયો.
હા હા હા.
બરોબર સમજાઈ ગયું છે?
હા, તો એની જરૂર પડે ને અરે.